નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો rajkot. ગઈકાલની વાત કરીએ તો ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓમાં ધીમી ધારે તો ઘણી જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો હતો. હવામાન વિભાગને હવામાન નિષ્ણાંતની આપણે અત્યારે વાત કરીએ તો 2 ઓક્ટોબર સુધીની અત્યારે આગાહી પણ કરવામાં આવી છે. તેને લઈને જ ખાસ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે રાજકોટે વાતચીત કરી હતી. કયા જિલ્લાઓ સૌથી વધારે પ્રભાવિત દેખાઈ રહ્યા છે, કઈ પ્રકારની સિસ્ટમ બની છે અને જે સૌથી મુખ્ય પ્રશ્ન છે કે ખેલૈયાઓની નવરાત્રી હવે બગડશે કે કેમ, બધા જ વિષયો પર તેમની સાથે વાતચીત કરી હતી, તો તેના પર નજર કરીએ. નમસ્તે પરેશભાઈ.
નમસ્તે.
ખાસ આપણે અત્યારે વરસાદને લઈને જ આપની સાથે વાતચીત કરવી છે, કારણ કે આમ તો શરૂઆતમાં તો કોઈ જગ્યાએ વરસાદ નોંધાયો હોય નોરતામાં એ રીતનો દ્રશ્યો નથી મળ્યા, પણ હવે ગઈકાલથી જ ઘણા બધા જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે. તો સૌથી પહેલા તો એ જ પ્રશ્ન કે આવનારા જે 3 નોરતા છે એમાં વરસાદની સિસ્ટમ કેવી રહેશે?
ચોક્કસથી બેન, જોવા જઈએ તો શરૂઆતમાં કોઈ વરસાદી માહોલ હતો નહીં, પણ અચાનક જ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની, જે સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન હતું. ત્યાંથી એ ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરી અને આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્ર સુધી આવ્યું.
જી.
મહારાષ્ટ્ર ઉપર જ્યાં સુધી આવ્યું ત્યાં સુધી એ સિસ્ટમ છે એ મજબૂત ન હતી, કેમ કે એને સપોર્ટિંગ જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ વીક હતું. પણ મહારાષ્ટ્ર ઉપર આવી એટલે એનું જે આઉટર ક્લાઉડ હોય એ અને એનો શિયર ઝોન છે એ અરબ સાગર સુધી લંબાયા અને અરબ સાગર અત્યારે સક્રિય છે.
હમ
અરબ સાગરમાંથી પૂરતી એનર્જી મળી, પૂરતો ભેજ મળ્યો, જેને કારણે એ સિસ્ટમ છે એ મહારાષ્ટ્રના નાગપુર આસપાસ આવી અને વધુ મજબૂત બનીને લો પ્રેશર બની હતી. ત્યાર પછી આજે થોડીક વધારે મજબૂત છે, ડિપ્રેશનની કેટેગરીની નજીક પહોંચી ગઈ છે. આજે મોડી રાત સુધીમાં એ સિસ્ટમ છે એ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે, એટલે હજુ પણ આ સિસ્ટમ છે એ વધારે મજબૂત બનવાની સંભાવનાઓ છે. અને એ સાથે અત્યારે જે સિસ્ટમનું લોકેશનની વાત કરવા જઈએ બેન, તો આ સિસ્ટમનું જે સેન્ટ્રલ પાર્ટ હોય છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની વચ્ચેનો જે દરિયાઈ ભાગ છે એ અખાતની અંદર અત્યારે એનું જે સેન્ટ્રલ પાર્ટ છે એનું લોકેશન આવી રહ્યું છે અને સિસ્ટમ છે એ થોડીક ઝડપથી પણ આગળ વધી રહી છે.
હમ. જી. જી.
પણ આ સિસ્ટમનું જે સેન્ટ્રલ પાર્ટ હોય ત્યાંથી ઓરસ ચોરસી જેનો ચક્રાઓ હોય છે અને આઉટર ક્લાઉડ જે ફેલાયેલા હોય છે એ 430 કિલોમીટર સુધીમાં ફેલાયેલા છે.
હમ હમ હમ.
એટલે રાજ્યના લગભગ હજુ પણ 50થી 60% વિસ્તારોને વરસાદના રૂપમાં અસર કરે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને આજે 29 સપ્ટેમ્બર થઈ છે અને આ વરસાદ છે એ હજુ 2 ઓક્ટોબર સુધી કન્ટિન્યુ આપણે અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતાઓ છે.
જી. હમ.
આ સિસ્ટમ આજે રાત્રેથી વધુ મજબૂત થશે, જેથી કરીને ગઈકાલે પણ જે વિસ્તારમાં વરસાદ પડ્યા છે ત્યાં તોફાની વરસાદ હતા.
જી. હમ.
આજે અને આવતીકાલે એટલે કે 2 દિવસ સુધી હજુ જે વરસાદ પડવાના છે તે ગાજવીજ અને ભારે પવન સાથે તોફાની વરસાદ વરસવાના છે. જે જગ્યાએ પણ વરસાદ પડશે ત્યાં ઓછા સમયની અંદર વધુ વરસાદ પડી જાય અને પવનની ઝડપ છે એ વરસાદ સમયે 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય પવનો, આવી શક્યતાઓ છે.
જી.
એટલે હજુ પહેલી તારીખ બપોર સુધીના સેશન સુધી તો હજુ પણ આપણે અતિ તીવ્રતા સાથે વરસાદ બેન પડવાના છે.
જી
પહેલી તારીખે બપોર પછીના સેશનમાંથી વરસાદ છે થોડાક હળવા થશે, બિલકુલ બંધ નહીં થાય, હળવા થશે.
જી
એવી રીતે 2 ઓક્ટોબર 2025ના રોજ મોડી રાત સુધીમાં આ સિસ્ટમ છે આપણાથી દૂર નીકળે, પછી 3 તારીખથી આપણું હવામાન છે એ રાબેતા મુજબ થાય તેવી અત્યારે શક્યતાઓ અમને લાગી રહી છે.
જી, ખાસ અત્યારે જે આ સિસ્ટમની આપણે વાત કરી રહ્યા છીએ તો ચોમાસું વિદાય લે છે એના માટેનો છેલ્લો રાઉન્ડ ગણી શકીએ પરેશભાઈ?
ચોક્કસથી બેન, આ છેલ્લો રાઉન્ડ છે, કેમ કે આમ તો ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ચૂકી હતી, પણ આ અરબ સાગર સુધી આ જો સિસ્ટમ આવી છે જેને કારણે ફરીથી ઓએલઆર છે એ ડાઉન થયો છે, એટલે જે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ હતી એમાં બ્રેક વાગી છે.
જી જી
અત્યારે પણ હજુ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સાથે પૂર્વ ગુજરાતના ભાગોમાં ચોમાસું સક્રિય છે બેન. આ સિસ્ટમ છે એ 2 ઓક્ટોબરના રોજ આપણા ઉપરથી પસાર થઈ જશે અને 3 ઓક્ટોબરથી ફરીથી પાછા જે હાઈ લેવલના વાદળો હશે, 500 એચપીએ લેવલના જે વાદળો હશે એ વિખાવાનું ચાલુ થશે, ફરીથી સૂર્યપ્રકાશ નીકળશે, એટલે ઓએલઆર છે એ અપ થશે.
હમ જી
કેમ કે ચોમાસાની વિદાયમાં બે વસ્તુ ખાસ મહત્વની હોય છે, એક છે હ્યુમિડિટી, બીજું છે ઓએલઆર.
હમ જી
ઓએલઆર નું ફૂલ ફોર્મ થાય છે outgoing long wave radiation.
G
Outgoing long wave radiation એ છે બેન કે જે જમીન ઉપર સૂર્યપ્રકાશ આવે ને એનું રિફ્લેક્શન થતું હોય છે, એ અત્યારે નોર્મલ રીતે 200 જીની આસપાસ છે.
જી
જ્યારે પણ 250 આસપાસનું રિફ્લેક્શન થઈ જશે એટલે મોન્સૂન વિડ્રોલની જાહેરાત પણ થઈ જશે. એટલે લગભગ 3 ઓક્ટોબરથી લઈ અને 7 ઓક્ટોબર વચ્ચે નૈઋત્યના ચોમાસાની વિદાયની સંપૂર્ણ ગુજરાતમાંથી વિદાય થયાની જાહેરાત થઈ શકે છે.
જી, ખાસ પરેશભાઈ, અત્યારે જે રીતે આપણે વાત કરી કે સિસ્ટમ ઘણી ખાસ આપણી ગુજરાતની નજીક દેખાઈ રહ્યું છે, તો મારે એ વાત કરવી છે કે અત્યારે ખેલૈયાઓ પણ આજ સમાચારના કદાચ રાહ જોતા હશે કે કયા જિલ્લાઓ અત્યારે સૌથી વધારે પ્રભાવિત દેખાઈ રહ્યા છે કે જેમાં આવનારા જેટલા પણ હવે નોરતા છે એ વરસાદને લીધે ખેલૈયાઓને નવરાત્રી બગડી શકે એમ છે, કયા જિલ્લાઓ વધારે પ્રભાવિત છે?
જી. બેન, હજી ગઈકાલની જેમ દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં આજ અને આવતીકાલે, આજે 29 તારીખ અને આવતીકાલે 30 તારીખે રાત સુધી દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, તાપી સહિતના તમામ વિસ્તારોની અંદર હજુ પણ ત્યાં 3 ઇંચ આસપાસ વરસાદ પડે આવનારા 2 દિવસમાં તેવી સંભાવનાઓ છે.
જી જી
એટલે ત્યાં પણ હજુ રેડ એલર્ટ જેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. એ પછી બીજા નંબર હશે સૌરાષ્ટ્રના ભાગો, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે, ત્યાં પણ હજુ લગભગ 3 ઇંચ આસપાસના વરસાદ પડે, 1-2 સેન્ટરમાં 3 ઇંચ કરતા પણ વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ છે.
જી
રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ જેવા વિસ્તારો છે ત્યાં લગભગ 1થી 1.5 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે.
હમ
જોકે એ ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારો કહેવામાં આવે છે, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ.
જી
એની અંદર તીવ્રતા ઓછી હશે. એ સાથેના વિસ્તારો છે એમાં 50% વિસ્તારમાં હશે ને 50% વિસ્તારમાં વરસાદ ન પણ જોવા મળે.
જી
પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હજુ લગભગ 3 ઓક્ટોબર સવાર સુધીમાં 3થી 5 ઇંચ સુધીના વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. એટલે દશેરા પૂર્ણ થાય ત્યાં સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના આ વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. એ સાથે મધ્ય ગુજરાતનું વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, કપડવંજ, ગાંધીનગર અને અમદાવાદ જેવા વિસ્તાર છે એ તમામ વિસ્તારની અંદર 1થી 2 ઇંચ સુધીના વરસાદો હજી વરસશે અને ત્યાં થોડીક મધ્ય ગુજરાતમાં પવનની ઝડપ છે એ નોર્મલ કરતાં વધારે રહેશે. 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની હશે, પણ એના જે ગસ્ટિંગ હોય છે, વિન્ડ ગસ્ટ છે, એ લગભગ 55થી 60 કિલોમીટરની ઝડપે હશે.
જી
એટલે પવન સાથે વરસાદ હશે, એટલે મધ્ય ગુજરાતમાં પણ ચિંતાનું કારણ ચોક્કસથી રહેલું છે.
જી
મધ્યપ્રદેશ બોર્ડરે જે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર જેવા વિસ્તારો છે એમાં હળવા સામાન્યથી મધ્યમ વરસાદો હશે, ત્યાં તીવ્રતા થોડીક ઓછી રહેશે, પવનની ઝડપ પણ ત્યાં થોડીક ઓછી રહેશે. એ સાથે અરવલ્લી અને સાબરકાંઠા જેવા વિસ્તાર છે, ગુજરાતમાં સૌથી ઓછી અસર છે એ અરવલ્લી અને સાબરકાંઠામાં જોવા મળશે. બાકી હજુ પણ આવનારા 2થી 3 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદ છે એ ઉત્તર ગુજરાતનું વાવથરાદ જિલ્લો હોય, બનાસકાંઠા, મહેસાણા અને પાટણ એ તમામ જિલ્લાની અંદર પણ 1 ઇંચથી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદ વરસી શકે.
હમ
ત્યાં પણ થોડીક પવનની ઝડપ ઓછી હશે, પણ વરસાદ ચોક્કસથી ત્યાં જોવા મળશે. કચ્છ જિલ્લાની અંદર રાપર તાલુકામાં થોડીક તીવ્રતા ઓછી હશે.
હમ
રાપર તાલુકાને બાદ કરતા અન્ય તાલુકાઓ નલિયા, માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ, નખત્રાણા આ તમામ વિસ્તારની અંદર ત્યાં પણ હજુ 1 ઇંચ આસપાસની વરસાદની શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો બેન લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર દશેરા પૂર્ણ થાય ત્યાં સુધી હજી વરસાદની શક્યતાઓ છે.
જી
ખાસ કરીને મધ્ય ગુજરાત, એ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર આની તીવ્રતા વધારે જોવા મળશે.
જી, ખાસ છેલ્લે પરેશભાઈ એટલું પૂછવા માંગીશ કે અત્યારે ઘણા બધા જિલ્લાઓમાં રેડ એલર્ટ છે, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને જે રીતે આપે વાત કરી કે ગુજરાત હજુ 3 દિવસ સુધી તો પ્રભાવના ક્ષેત્રમાં દેખાશે, તો તંત્ર દ્વારા લોકોને સતર્ક રહેવા માટેની ચેતવણી કોઈ આપવામાં આવી હોય, કોઈ રીતની વાત કરવામાં આવી હોય?
ચેતવણી ચોક્કસથી આપના માધ્યમથી અમે આપી રહ્યા છીએ બેન કે અત્યારે અરબ સાગર છે એમાં કરંટ છે, આ સિસ્ટમ છે એનો ઝુકાવ પણ અરબ સાગર તરફ છે, કેમ કે 700 એચપીએ લેવલથી આ સિસ્ટમ પસાર થઈ રહી છે અને 850 એચપીએ લેવલે સપોર્ટિંગ સાયક્લોનિક સર્ક્યુલેશન છે, સિસ્ટમ ક્રોસ છે.
જી
એટલે પહેલા તો આ સિસ્ટમની અંદર પવનની ઝડપ મેં આપને જણાવ્યું એમ વધુ હશે અને ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે, વીજળી પડવાના કેસ પણ બની શકે છે.
જી
એટલે વરસાદ પડતો હોય ને વીજળી થતી હોય એ ટાઈમે કોઈએ ઘરની બહાર ન નીકળવું, સુરક્ષિત રહેવું. ખાસ કરીને ઘણા બધા યુવાન મિત્રો અત્યારે છે કે જે નવરાત્રીનો માહોલ ચાલી રહ્યો છે તો વરસતા વરસાદમાં પણ ખેલૈયાઓ રમવા જતા હોય તો આવી ભૂલ ન કરવી જોઈએ, કેમ કે ખુલ્લા પાર્ટી પ્લોટમાં વગેરે ખુલ્લી જગ્યાઓમાં વીજળી પડવાના કેસ બની શકે છે.
જી.
એ સાથે દરિયો પણ તોફાની છે, એટલે માછીમાર ભાઈઓએ 5 ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવો. ખાસ કરીને પ્રવાસી મિત્રો હોય, દરિયાકાંઠે ફરવા જતા હોય મિત્રોએ દરિયાથી દૂર રહેવું, કેમ કે દરિયાકાંઠે ઊંચા મોજા પણ ઉછળી શકે છે. એટલે દરિયો ન ખેડવો, એની સાથે દરિયા કિનારે પણ ન જવું અને વરસાદ વરસતો હોય, વીજળી થતી હોય ત્યારે કોઈ મિત્રોએ ઘર બહાર કે ઓફિસ બહાર ન નીકળવું.
જી.
આ ખાસ તકેદારી રાખવાની જરૂર છે.
જી, ખૂબ ખૂબ આભાર પરેશભાઈ, અમારી સાથે જોડાયા અને જેટલી પણ અત્યારે સિસ્ટમ બની રહી છે આ બધા જ વિષય પર અમારી સાથે ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એટલે જે રીતના અત્યારે સમાચાર મળ્યા ને જે રીતે અત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ આપણી સાથે વાતચીત કરી છે કે કઈ રીતે 2 ઓક્ટોબર સુધીની આગાહી કરવામાં આવી છે, ખાસ સમગ્ર ગુજરાત આમ તો પ્રભાવિત ક્ષેત્ર દેખાઈ રહ્યું છે. જે સિસ્ટમ છે ખૂબ વધારે સક્રિય બની છે, પણ સૌથી વધારે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તેના ઘણા બધા જિલ્લાઓ અત્યારે પ્રભાવિત દેખાઈ રહ્યા છે. એટલે 2 ઓક્ટોબર સુધીની આગાહીમાં હવેના જેટલા પણ નવરાત્રીના આપણા નોરતા બાકી છે એ બધામાં વરસાદને લઈને અવરોધ આવી શકે એ રીતની આ માહિતી અત્યારે મળી છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું. હા, મને રજા આપશો. નમસ્કાર.